જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દાળ પકવાન. જો તમે જોઈ શકો છો, આપણે સૌથી પહેલાં દાળ આપણે દસથી પંદર મિનિટ પલાળીને રાખી હતી. એક વાટકી આપણે દાળ લીધી છે. તમારા ઘરમાં જે પ્રમાણે માણસો ખાવાવાળા હોય એ પ્રમાણે તમે દાળ લઈ શકો છો. મેં એક વાટકી લીધી છે અને દસ પંદર મિનિટ પલાળીને રાખી છે અને એકદમ સોફ્ટ એવી દાળ આપણી થઈ ગઈ છે. હવે આપણે આ દાળને પછી બાફવા મૂકી દઈએ. અહીંયા આપણે લીધો છે ઘઉંનો લોટ, અહીંયા આપણે લીધો છે મેંદાનો લોટ, અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલો રવો લીધો છે અને આ છે આપણા બધા સૂકા દળેલા મસાલા, ટામેટું, મરચાં અને લીમડો, અને અહીંયા છે આપણું તેલ. હવે સૌથી પહેલાં આપણે દાળને બાફવા મૂકી દઈશું. જો આપણે દાળને પલાળી હતી, આપણું દાળ દાળનું જે પાણી છે એ આપણે પીવાનું ચોખ્ખું પાણી છે, એટલે એ પણ આપણે એની અંદર એડ કરી લઈશું. અને આપણે બીજું અડધો કપ જેટલું પાણી બીજું એડ કરવાનું છે, જેથી કરીને આપણી દાળ સરસ બફાઈ જાય અને એકદમ સોફ્ટ થઈ જાય એટલા માટે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. લાજવાબ કલર એવો સરસ એવો આવે એના માટે આપણે હળદર એડ કરી છે અને મીઠું પણ એની અંદર અડધી ચમચી જેટલું ટેસ્ટ માટે એડ કરી લઈશું. અને એની અંદર આપણે થોડું અમથું તેલ નાખી દઈશું, જેથી કરીને દાળ આપણી ઉભરાઈ અને બધી બહાર ના આવે એટલા માટે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે ત્રણથી ચાર સીટી આવવા દઈશું. હવે આપણે પકવાન માટે લોટ બાંધી લઈએ. જો આપણે એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે ને એટલા જ પ્રમાણમાં આપણે સામે મેંદાનો લોટ લીધો છે. બંને લોટ સરખા સરખા રાખવાના છે. અને હવે આપણે રવાનો લોટ અંદર એડ કરી લઈએ. રવો ક્રિસ્પી બનાવે છે અને એકદમ સોફ્ટ એવું બનાવતો હોય છે પકવાનને, એટલા માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલો રવો પણ એડ કર્યો છે. હવે આપણે એની અંદર કાળા મરીનો ભૂક્કો એડ કરવાનો છે. હવે આપણે એની અંદર અજમો એડ કરી લઈશું. આપણે અજમો નાખવાનું કારણ છે કે મેંદાનો લોટ છે પચવામાં બહુ ભારે હોય છે, એટલે આપણે અજમો પણ એક ચમચી જેટલો એડ કરી લીધો છે. એક ચમચી જેટલું આપણે એની અંદર જીરું પણ એડ કરી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. આપણે અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરી લઈશું, જેથી કરીને પકવાન બહુ સરસ એવા ખારા લાગતા હોય છે. અને આપણે બે ચમચી જેટલું એની અંદર તેલ એડ કરી લઈશું.
હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે બધા જ મસાલા અને મીઠું લોટ સાથે સરસ એવું મિક્સ કરી લીધું છે અને હવે આપણે એને પાણી સાથે લોટ બાંધી દઈશું. પાણી આપણે એક કપ જેટલું લીધું છે, આમાંથી જેટલું યુઝ થશે એટલું આપણે કરીશું. તમે જોઈ શકો છો, આપણે થોડું થોડું પાણી લેતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. એકદમ આપણે પાણી નથી નાખી દેવાનું, કારણ કે સોફ્ટ એવો સરસ લોટ બાંધવા માટે આપણે ધીરે ધીરે પાણી નાખતા જઈશું અને લોટને તૈયાર કરતા જઈશું. જો આપણે એક કપ પાણી લીધું છે, એ બધું જ આપણે અહીંયા યુઝ થઈ ગયું છે. પૂરેપૂરો કપ આપણે પાણી અહીંયા જતું રહ્યું છે. આટલા લોટની અંદર એક કપ પાણી જોઈએ. હવે આ લોટને આપણે સરસ રીતે મસળી અને ભેગો કરી લઈએ. હાથથી બરાબર આવી રીતે આપણે મસળી લેવાનો રહેશે. જો આપણો લોટ અહીંયા સરસ એવો સોફ્ટ બંધાઈ ગયો છે અને રેડી થઈ ગયો છે. હવે આપણે આને ભીનું કપડું ઢાંકી અને થોડીક વાર દસ મિનિટ માટે રહેવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણી દાળને અહીંયા ત્રણથી ચાર સીટી કમ્પ્લીટ થઈ ગઈ છે અને દાળનું કુકર આપણે બંધ કરી દીધું છે. હવે આપણે દાળના કુકરને ખોલીને જોઈ લઈશું. જોઈ શકો છો, આપણી દાળ એવી સરસ એવી ચડી ગઈ છે. આપણે દસ મિનિટ પલાળીને પહેલાં રાખતા હોઈએ છીએ પાણીમાં, તો આપણી દાળ એવી સરસ સોફ્ટ થઈ જતી હોય છે અને આપણે દાણાને આવી રીતે દબાવીને જોઈ લઈએ તો આપણો દાણો સરસ એવો ભાંગી જતો હોય છે. આપણી દાળ અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે દાળનો વઘાર કરી લેશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે દાળનો વઘાર કરવા માટે પેનને સ્લો ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એની અંદર ત્રણથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. ઘીનો વઘાર પણ બહુ સરસ એવો દાળ પકવાનની દાળમાં લાગતો હોય છે, પણ અમે ઘી થોડું ઓછું કહીએ છીએ એટલે અમે તેલ લીધું છે. હવે આપણે તેલને થોડું ગરમ થવા દઈએ. આપણે ચપટી હિંગ એડ કરી લઈએ. ઝીણા સમારેલા મરચાં રાખ્યા છે પણ આપણે એની અંદર એડ કરી લઈએ. લીમડો લીધો છે આપણે, લીમડો પણ એડ કરી લઈએ. આપણે અડધું ટામેટું સમારીને રાખ્યું છે એ પણ એની અંદર એડ કરી લઈએ. બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ પહેલાં. તો તમે જોઈ શકો છો, આપણા ટામેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને હવે આપણે આની અંદર મસાલો કરી લઈએ. મસાલામાં આપણે એક ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. અડધી ચમચી આપણે હળદર એડ કરી લઈશું. એક ચમચી જેટલું આપણે દળેલું મરચું એડ કરી લઈશું અને અડધી ચમચી આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે.
ખાટો મીઠો સ્વાદ લાવવા માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે આ બધા જ મસાલાને આપણે ફરીથી મિક્સ કરી લઈશું. જો આપણો મસાલો અહીંયા સરસ રીતે ટામેટાની મરચાંની જોડે ભળી ગયો છે અને સરસ એવો કૂક થઈ ગયો છે. હવે આપણે એની અંદર દાળને એડ કરી લઈએ. જોઈ શકો છો, આપણી દાળ સરસ એવી ચડી ગઈ છે. હવે આપણે મિક્સ કરી લઈએ દાળને. પાણીની જરૂર પડશે તો આપણે થોડું પાણી એડ કરીશું. થોડા પાણીની જરૂર છે, આપણે થોડું પાણી એડ કરી લઈએ. આપણે અડધો કપ જેટલું પાણી લીધું છે, એ પાણી આપણે એડ કરી લઈએ. અડધો કપ પાણી આપણે આની અંદર એડ કરી લઈશું. આપણે દાળ બાફી હતી ત્યારે આપણે મીઠું એડ કર્યું હતું. આપણે મસાલાના માપનું આપણે થોડું મીઠું એડ કરી લઈએ. આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે એટલે આપણે ખાટો મીઠો સ્વાદ લાવવા માટે આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે. જો તમે ખાંડ એડ ના કરતા હોય તો તમે ગોળ પણ એની અંદર એડ કરી શકો છો. આપણે અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે. ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે સ્લો ગેસ ઉપર રહેવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે લોટને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દીધો તો આપણો લોટ સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે પકવાન વણવા માટે લોટ આપણો રેડી છે. જુઓ તમે, આપણે આવડા આવડા નાના નાના લુવા લેવાના છે. આવડા આવડા લુવા લઈ અને આપણે પકવાનને વણી લઈશું. તમે જોઈ શકો છો, આપણે પાટલા ઉપર થોડું તેલ લગાવવાનું છે. આપણે થોડું તેલ લઈ લીધું છે. આપણે વેલણ ઉપર થોડું તેલ લગાવી દઈશું અને પાટલા ઉપર પણ તેલ લગાવી દઈશું, કારણ કે આપણે અહીંયા કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે ચોંટી ના જાય એટલે આપણે તેલ લગાવી દીધું છે. હવે આપણે પકવાનને વણવા માટે લઈ લઈશું. રોટલી જેવો પતલો એવો આપણે પકવાનને વણી લેવાનો છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે પકવાનને અહીંયા મોટી સાઇઝમાં વણી લીધું છે. અને હવે આપણે આને બધા જ પકવાન એક સરખા બને એટલા માટે આપણે એક મોટો વાટકો લીધો છે. એ વાટકો આપણે એની ઉપર મૂકી અને આપણે એને કટિંગ કરી લઈશું. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે વાટકાના માપથી કરતા હોઈએ છીએ તો આપણા બધા જ પકવાન એક સરખા બનતા હોય છે અને સાઈડમાંથી લોટને આપણે લઈ લેવાનો છે. જોઈ શકો છો, પકવાન આપણા આવી રીતે ગોળ એક સરખા થશે બધા જ. આવી રીતે આપણે બધા જ પકવાનને વણી લેવાના છે અને એની ઉપર આવી રીતે આપણે કાપા પણ પાડી લેવાના છે. જો તમે કાપા નહીં પાડો તો તમારું પકવાન ફૂલી જશે અને એકદમ પોચો પોચો થઈ જશે. અને આ પકવાન આપણે તળીએ એટલે આ પકવાન આપણો સરસ એવો કડક ક્રિસ્પી થતો હોય છે અને સ્મૂથ પણ થતો હોય છે, એટલા માટે આવી રીતે આપણે કાપા પાડી લેવાના.
તો તમે જોઈ શકો છો, બધા જ પકવાનને આવી રીતે આપણે વણી લીધા છે ગોળ શેપની અંદર અને એની અંદર કાપા પણ પાડી લીધા છે. હવે બધા જ પકવાનને આપણે તળી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે પકવાન વણતા હતા ત્યાં સુધી આપણે તેલને સ્લો ગેસ ઉપર ગરમ થવા મૂકી દીધું હતું. આપણે જોઈ લઈએ તેલ ગરમ થયું છે કે નહીં. આપણું તેલ અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે બધા પકવાનને તળી લઈએ. જોઈ શકો છો, આપણે પકવાનને તળી લઈએ. આપણે એકદમ સ્લો ગેસે તળવાના છે. જો તમે ફાસ્ટ ગેસે તળશો તો આપણા પકવાન બહારથી કડક થઈ જશે અને અંદરથી પોચા પડી જશે. એટલે આપણે એકદમ સ્લો ગેસે આવી રીતે બધા જ પકવાનને આપણે તળી લેવાના છે. બ્રાઉન કલર થવા દેવાનો છે થોડો. જો આપણા પકવાન અહીંયા ફૂલતા પણ નથી અને સરસ એવા સોફ્ટ બને છે. જોઈ શકો છો તમે, કારણ કે કાપા પાડવા એ જરૂરી છે. જો તમે કાપા ના પાડો તો તમારા બધા જ પકવાન ફૂલી અને પૂરી જેવા થઈ જતા હોય. જુઓ, તમે જોઈ શકો છો, આપણા પકવાન અહીંયા સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે આને નીચે લઈ લઈશું. આવા જ બ્રાઉન કલર જેવા આપણે થવા દેવાના છે. હવે આપણે આને નીચે લઈ લઈએ. બધા જ પકવાનને આપણે આવી રીતે તળી અને બીજી પ્લેટની અંદર લઈ લઈશું. જોઈ શકો છો તમે, આપણે અહીંયા પાંચ મિનિટ દાળને થઈ ગઈ છે અને સરસ એવી ઉકળી ગઈ છે. હવે આપણે એને જોઈ લઈએ દાળને. જોઈ શકો છો, આપણી દાળ એવી સરસ બની ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને દાળને નીચે ઉતારી લઈએ. જોઈ શકો છો તમે, આપણે દાળ અને પકવાન બંને સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈએ. આપણે આમાંથી એક પકવાનને લઈ લઈએ સર્વ કરવા માટે. અને જોઈ શકો છો તમે, આપણે આના ટુકડા કરી લેવાના છે. ટુકડા કરી અને આવી રીતે પ્લેટની અંદર આપણે મૂકી દેવાના છે. સરસ એવા સોફ્ટ આપણા પકવાન રેડી થઈ ગયા છે. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે નાના નાના ટુકડા કરી અને આપણે પ્લેટની અંદર ગોઠવી દઈશું. બે પકવાન આપણે લઈ લઈએ. હવે આપણે એની અંદર એની ઉપર આપણે દાળ સર્વ કરશું. જોઈ શકો છો, આપણે દાળ અને પકવાન અહીંયા સરસ થઈ ગયા છે. આવા આખા આખા દાણા દેખાય એવી દાળ આપણે અહીંયા બનાવવાની રહેશે, કારણ કે એ દાળ આપણને ખાવામાં બહુ સરસ લાગતી હોય છે એટલા માટે. હવે આપણે એની ઉપર થોડી સેવ નાખી દઈશું.
એની ઉપર આપણે ગ્રીન ચટણી પણ નાખી દઈશું. કોથમીરની ચટણી છે આ, ખાવામાં બહુ સરસ લાગતી હોય છે ગ્રીન ચટણી. એની ઉપર આપણે આંબલી અને ખજૂરની ચટણી પણ આપણે નાખી દઈશું. એની ઉપર આપણે ડુંગળી થોડી નાખી દઈશું. એની ઉપર આપણે થોડી કોથમીર છાંટી દઈશું. આપણા દાળ પકવાન અહીંયા રેડી છે. બહુ સરસ ખાવામાં લાગે છે. તમે એક કોઈ વખત ના બનાવ્યો હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને ખાઈ જજો, બહુ સરસ લાગે છે. હવે આપણે દાળને પણ સર્વ કરી લઈએ અલગ પ્લેટની અંદર. એની અંદર પણ આપણે થોડી ડુંગળી એડ કરી લઈશું, થોડી સેવ પણ એડ કરી લઈશું, થોડી આપણે આંબલીની ચટણી પણ એડ કરી લઈશું, કોથમીરની ચટણી પણ આપણે એડ કરી લઈશું. એની ઉપર આપણે થોડી કોથમીર છાંટી દઈશું. જો તમને દાળ પકવાન બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.